જ્ઞાન શું છે જેના કારણે આ સંસાર આખો ચાલે છે? ઉત્તમ જ્ઞાન શું છે? પરમ ગુરુએ કીધું હતું કે કોઈ દિન મેરા જ્ઞાન ચકવે થશે. એટલે ચકવે જ્ઞાન કરવા માટે કરવાનું. અત્યારે તમને નહીં ખબર હોય, જ્ઞાન સંપ્રદાય છે ને એ ચકવે થઈ રહ્યો છે. આ બધા જ્ઞાન સંપ્રદાયનો ફેલાવો થઈ રહ્યો છે. આપણને ખબર જ નથી કે આ કેટલું હાલી રહ્યું છે. એ પહેલા કોઈને ખબર નહોતી. આજે કોમ્પ્યુટર આવી ગયા છે, આજે ફોન આવી ગયા છે, આજે ઉપર છે ડ્રોન આવી ગયા છે. પ્લેનની ખબર નહોતી પડતી, પ્લેનો ઉડવા લાગ્યા છે. ચંદ્ર સુધી પહોંચી જવાય એવું જ્ઞાન આવ્યું છે. બધું જ્ઞાન છે એ જ્ઞાન સંપ્રદાયનું છે. આ જ્ઞાન સંપ્રદાય છે ચકવે થઈ રહ્યો છે, ખબર નથી આપને. જે દિવસે બધું પરિણામ આવશે ત્યારે ખબર પડશે કે આ ચંદ્ર સુધી, આ છે મંગળ સુધી જવાની ગતિ એ ક્યાંથી આવી. આપણે એમ થાય ચકવે જ્ઞાન થવાનું ક્યારે થવાનું? એમ પરમગુરુ કહે છે કે જે જે ધામમાંથી હું આવ્યો એ ધામમાં જેવા જરૂર હતી એવા શરીરોના કપડાં મેં પહેર્યા. આપણે અનસુયા બધા કપડાં પહેરેલા છે, શરીર રૂપી કપડાં છે આપણા. આ શરીરના કપડાં બદલતા પણ આપને આવડવું જોઈએ. એવું જ્ઞાન દેવા માટે જ્ઞાન સંપ્રદાયની અંદર પરમગુરુ લઈને આવ્યા. એની જ્યોત આગળ જગાવી અને એ આગળ જગાવીને આગળ પરમગુરુ છે એ કેવલના વેતા છે. અને પરમગુરુના વેતા એટલે સુખાનંદજી મહારાજ. કેવલના વેતાના વેતા સુખાનંદજી મહારાજ, એનું એને બિરુદ મળ્યું. શ્રીમદ કરુણા સાગર ભગવાન કી જય, મહાન તપસ્વી રઘુરામજી મહારાજ કી જય, સબ સંતન કી જય, સબ ભક્તન કી જય. બધાની જય એકારે બોલી લઉં છું. જે પાંચ પરિવર્તનની વાત કરી આલોકજીએ, કે આ બધાની જય થાય જો આપણે પાંચ વસ્તુનું ધ્યાન રાખીએ તો. અને એ ધ્યાન રાખીએ એટલે દેશની ઉત્થાન થાય, એની પણ વાત કરી. તો આપણે પણ આ બધું પાળવું જોઈએ. આજે સંકલ્પ કરવો જોઈએ કે આપણા ઘરમાં પરિવાર એક રહેવો જોઈએ, એકબીજાને ભક્તિ કરવી જોઈએ, મંદિરે લાવવા જોઈએ, રોજ પૂજા પાઠ સવાર સાંજ કરવા જોઈએ, આપણી સ્તુતિ પ્રાર્થના કરવી જોઈએ. એનાથી ધર્મના સંસ્કારો બધાની અંદર આવશે. અને આ સંસ્કારોની અત્યારે જરૂર છે. આ સંસારની અંદર ઘણું બધું જે પાપ નથી જોઈતું એવું થાય છે. તો આજનો જે દિવસથી આપણે શરૂ કરવાના છીએ, ઓગણત્રીસ બારથી ઓગણત્રીસ ત્રણ સુધી, આ ત્રણ મહિના સુધી આપણે છે એ સુખાનંદજીના નિમિત્તે નવા નવા કાર્યક્રમો કરવાના છે. એની અંદર બહેનોનો અલગ કાર્યક્રમ હશે, યુવાનોનો કાર્યક્રમ હશે, એની સાથે બાળકોના કાર્યક્રમ હશે, સામાજિક કાર્યક્રમો હશે, બધા બધા લોકો ભેગા થશે. આપણે ત્રણ ચાર ઝોનની અંદર પ્રચાર કરવા જવાના છે. ઉત્તર ગુજરાત છે, આપણું દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, એ બધાની અંદરથી બધા લોકોને બોલાવવાના છે, અનેક સંમેલનો કરવાના છે. તો એની આજના દિવસથી આપણે શરૂઆત કરીએ છીએ. સુખાનંદજી મહારાજ કોણ હતા કે જેને આ જ્ઞાન સંપ્રદાયની અંદર જ્યોતિ જગાવી જ્ઞાનની? જ્ઞાન શું છે જેના કારણે આ સંસાર આખો ચાલે છે? ઉત્તમ જ્ઞાન શું છે? પરમગુરુએ કીધું હતું કે કોઈ દિન મેરા જ્ઞાન ચકવે થશે. એટલે ચકવે જ્ઞાન કરવા માટે કરવાનું તો એના માટે પહેલા જે આપણા ગ્રંથો હતા એ જે પ્રાકૃત ભાષાની અંદર હતા, એમાંથી પરમ પૂજ્ય સુખાનંદજીએ એનું ગુજરાતી કર્યું. તો આજે આપણે આ અઢાર ગ્રંથોને સમજી શકીએ છીએ. એવા સુખાનંદજીનો જન્મ, કેવલ જ્ઞાન જ્યોતિર્ધર પરમ પૂજ્ય સુખાનંદજી મહારાજનો જન્મ ગુજરાતના ખેડા જિલ્લાના ચાંગાવતી ગામની અંદર, એટલે ચાંગા ગામની અંદર ગામમાં સંવંત ઓગણીસો ને છેતાલીસ ત્રણ આઠ અઢારસો ને નેવુંમાં થયો હતો. આ જન્મ પછી સોળ વર્ષની ઉંમરે એ પોતે ગોતતા ગયા કે મને જ્ઞાન ક્યાંથી મળશે, મને સત્સંગ કોનો મળે? એમ કરતા કરતા બધા ભાઈઓની, એના પરિવારની રજા લઈ અને જ્ઞાન સંપ્રદાયને ગોતતા ગયા. જો પરમગુરુ કેવા કેવા સંતોને મોકલે છે આપણા માટે. અત્યારે તમને નહીં ખબર હોય, જ્ઞાન સંપ્રદાય છે ને એ ચકવે થઈ રહ્યો છે. પરમગુરુ કેવી રીતે લઈ આવ્યા જ્ઞાન સંપ્રદાય? કે બધા જે એની સાથે રહેતા હતા ને સંતો, પંદરસો સંતો હતા એ સમયમાં પરમગુરુ જ્યારે હયાત હતા ને ત્યારે એ બધા સંતોને કીધું કે આ ગ્રંથો લઈ અને તમે તમારા કામમાં લાગી જાઓ. એ જે એની બસો વર્ષ પહેલા કીધેલું કે જ્ઞાન સંપ્રદાયનો ફેલાવો કેવી રીતે થશે, એમાંથી કેટલાય છે એ વૈજ્ઞાનિકો બન્યા. આઈન્સ્ટાઈન એમાંથી બન્યા. એની અંદરથી છે એ અત્યારે તમે જુઓ તો પાછળના વૈજ્ઞાનિક ગ્રેહામ ગ્રેહામ બેલ, જે બેલ જેની આ ટેલિફોનની શોધ કરી એ એમાંથી બન્યા. આ બધા જ્ઞાન સંપ્રદાયનો ફેલાવો થઈ રહ્યો છે. આપણને ખબર જ નથી કે આ કેટલું હાલી રહ્યું છે. એ પહેલા કોઈને ખબર નહોતી. રાઇટ્સ બંધુ એમાંથી બન્યા. એની છે એ પ્લેનની શોધ કરી. એ પહેલા તો ગાડામાં જતા હતા બધા આપણે. પરમ ગુરુ આવ્યા અને જાણ લઈ આવ્યા, એ જ્ઞાન એટલું બધું એને ફેલાવી દીધું છે કે એવા બધા સંતો હવે રૂપ બદલી બદલીને વૈજ્ઞાનિકો થવા મળ્યા. આજે કોમ્પ્યુટર આવી ગયા છે, આજે ફોન આવી ગયા છે, આજે ઉપર છે ડ્રોન આવી ગયા છે. પ્લેનની ખબર નહોતી પડતી, પ્લેનો ઉડવા લાગ્યા છે, ચંદ્ર સુધી પહોંચી જવાય એવું જ્ઞાન આવ્યું છે. બધું જ્ઞાન છે એ જ્ઞાન સંપ્રદાયનું છે.
આ જ્ઞાન સંપ્રદાય છે, ચકવે થઈ રહ્યો છે, ખબર નથી આપને. જે દિવસે બધું પરિણામ આવશે ત્યારે ખબર પડશે કે આ ચંદ્ર સુધી, આ છે મંગળ સુધી જવાની ગતિ એ ક્યાંથી આવી? તો કે પરમગુરુએ લખ્યું છે. એ કયા કયા ધામમાંથી આવ્યા? તો કે ચંદ્રલોકમાં હું ગયો હતો, સતલોકમાં ગયો હતો, તપલોકમાં ગયો હતો. એ બધું લખ્યું છે. એને ડીકોડ કરવું પડે, એને જાણવું પડે કે આ ગ્રંથની અંદર કેવું જ્ઞાન લખ્યું છે, કયા રૂપે ગયા હતા. આજે ક્વોન્ટમ થિયરી આવી રહી છે. આ બધું જ્ઞાન, હું સુખાનંદની વાત કરવાનો છું, પણ આ બધું જ્ઞાન સંપ્રદાયની અંદર આવા કેટલાય સંતોને એની મોકલી દીધા, જાઓ આ વખતે વૈજ્ઞાનિક બનો, આની શોધ કરો, ટેલિફોનની દૂરથી બોલાવાય તો બોલાવી શકાય, એ રીતે ફોન ઉપર વાત કરી શકાય, ટીવીઓ બનાવ્યા, ઉપગ્રહો મૂક્યા આકાશમાં તરતા. આ બધું જ્ઞાન પરમગુરુ જ્ઞાને પછીથી શરૂ થઈ ગયું. પરમગુરુ ખાલી મૂકતા ગયા છે પાછળ, જેમ પિતાજી એનો ધંધો મૂકતા જાય અને પાછળના છોકરા ધંધો વધારે, એમ આ બધા સંતો હતા, એ બધા સંતો કામમાં લાગી ગયા છે. આપને તો એમ કે મંદિરમાં જ્ઞાન વધે એ જ જ્ઞાન હોય એવું નહીં. જ્ઞાન સંપ્રદાયમાં એક પણ જગ્યા છોડી નથી એની, એટલું જ્ઞાન અત્યારે વધારી રહ્યા છે ચારે બાજુ. આજથી સો વર્ષ દોઢસો વર્ષ પહેલા જુઓ, પ્લેનની કલ્પના કોઈને નહોતી આવતી. પાંચ હજાર એકસો ને સત્તાવીસમું વર્ષ કલયુગને હાલે છે. દ્વાપરમાં પ્લેન નહોતા. આઠ લાખ ચોસઠ હજાર વર્ષ દ્વાપરમાં ગયા હતા. અમુક અમુક જે લોકો વાપરતા હતા, રાજા મહારાજાઓ, એની આગળ વિશેષ સગવડતાઓ હતી, પણ તોય જે સામાન્ય માણસ છે એ વાપરી શકે એવી સગવડતા નહોતી. આજે તમે અહીંથી એરપોર્ટથી જાઓ ને બે કલાકની અંદર દિલ્હી પહોંચી જાઓ, ત્રણ કલાકની અંદર બેંકોક પહોંચી જાઓ, અને અઢાર કલાકની અંદર તમે છે એ અમેરિકા પહોંચી જાઓ. આ જ્ઞાન સંપ્રદાય નહીં તો કયો સંપ્રદાય? જ્ઞાન સંપ્રદાય કઈ નાનો એવો ન હોય. ગ્રંથની અંદર વિચાર કરો કે એની કીધું કે જે પુષ્કર દીપની અંદર છે એ સત્સંગ કરતા હતા પરમગુરુ, એમાં એક અવધૂત આવી ગયા અને અવધૂત આવી એને કહે છે કે આ જ્ઞાન છે એની કરતા મારી આગળ જ્ઞાન ઊંચું છે, એની વાત કરે છે. એમાં એને અહંકૃતિ ફેલાય છે. પછી પરમગુરુ કહે છે કે હે અવધૂત, તારું જ્ઞાન નથી, તારો અહમ છે આ. એટલે એને એમ કીધું કે તારા ગુરુ કોણ છે? કે મારા ગુરુ શેષનાગ છે અને હું શેષનાગનો શિષ્ય છું. તો કે પછી કે હું હમણાં તમારી જે વાત કરો છો એ શેષનાગને પૂછીને આવું. એટલે એ પૂછવાય જાય ને કે તો પરમગુરુ એની બાજુમાં બેઠેલા. તો આ હું હતું ક્વોન્ટમ ટનલ. ક્વોન્ટમ જે થિયરી છે આખી, ક્વોન્ટમ ફિઝિક્સ, ક્વોન્ટમ ટનલ, એની અંદર એ ટનલની અંદરથી પસાર થઈને ત્યાં સીધા પહોંચી ગયા હતા કે એને કોઈ વચ્ચે સમય ન નડે, સ્થળ ન નડે. આ બધું જ્ઞાન આ પંચમ વેદની અંદર ભર્યું છે. એને આપણે બહાર કાઢવું પડે. જે રીતે ગોટલાની અંદર આંબો ભરેલો હોય તો એને વાવવી તો આખો આંબો બહાર નીકળે, એવી રીતે આપણે અઢાર ગ્રંથો છે એની અંદર જ્ઞાન ભર્યું છે અને એને બહાર કાઢવાનું છે, અક્ષરો નથી.
બધા મંદિરો આગળ જતા છે ને એ આપણી પ્રયોગશાળા થવાના છે, વિજ્ઞાનની પ્રયોગશાળા છે. છોકરાઓ, હું અત્યારે જોઉં છું ને તો એવું લાગે છે કે બધાના હાથમાં વિજ્ઞાનના સાધનો છે. એ પરમગુરુ સુધી, કેવલ સુધી કેમ જવાય એની અહીંથી મશીનો બનાવતા છે. ત્યાં સુધી પહોંચવાના છે આ લોકો કે આ શરીરથી જુદું કેમ થવાય, આ શરીર કેમ બને છે, એનું આખું વિજ્ઞાન છે. શરીર વિજ્ઞાન બતાવ્યું છે. આ આખું બ્રહ્માંડ કેમ હાલે છે, આ ચંદ્ર કેમ ફરે છે પૃથ્વીને, આ પૃથ્વી કેમ ફરે છે પોતાની ધરી ઉપર, આ એક કલાકના એક લાખ અને સાત હજાર કિલોમીટર પૃથ્વી છે એ સૂર્યની આજુબાજુ કેમ ફરે છે, આ બધું ગણિત કર્યું છે. અને અત્યારે બધું ઉગી રહ્યું છે. આ બધું પરમગુરુ લઈને આવ્યા છે. એ જ્ઞાન સંપ્રદાય અત્યારે ચાલે છે, શરૂ થઈ ગયો છે. આપણે એમ થાય ચકવે જ્ઞાન થવાનું, ક્યારે થવાનું? અરે અત્યારે હું હમણાં અમેરિકા ગયો હતો, કારમાં કોઈ પણ ડ્રાઈવર નથી, ની કાર આવે, આપણે બેસી જવાનું, આપણે જે કીધું હોય કે આ જગ્યાએ લઈ જવાના છે, ટેલિફોનમાંથી પૈસા કપાઈ જાય, એ કાર આપણે ઉતારી દે અને કાર વહી જાય, કોઈ ડ્રાઈવરની જરૂર નથી. આ ઉપર ચલાવવાના, હવે ઉપરની કારો નીકળવા માંડી છે, આકાશમાં હવે આ ગાડીઓ ચાલવાની છે. પહેલા તો આપણે હોડીઓ ચલાવતા નહોતા, આજે સ્ટીમરો નીકળે છે જેની અંદર ત્રણ ત્રણ ચાર ચાર હજાર લોકો કામ કરે છે. આ બધું જ્ઞાન સંપ્રદાય નહીં તો શું? આ બધી વાતો અઢાર ગ્રંથમાં કરી છે. પરમગુરુ કેવી રીતે ક્વોન્ટમનો ઉપયોગ કરતા હતા, પાંચ જગ્યા ઉપર એક સાથે પરમગુરુ જમ્યા, પાંચ સ્થાનના પાંચ ભક્તોના ઘરે જમવું. એ આજે ક્વોન્ટમની અંદર આજે સંશોધન થયું કે એક અણુ હોય એ કેટલી જગ્યા ઉપર કામ કરી શકે. હવે વિચાર કરો, પરમગુરુ પોતે આ અહીંયા દ્રષ્ટાંત આપીને ગયા છે કે વિજ્ઞાનનો સિદ્ધાંત છે. ખાલી આપણા ધર્મ ગ્રંથો નથી, ટોટલ વિજ્ઞાન છે. આ વિજ્ઞાનને હવે બહાર પાડવાનો સમય આવી ગયો છે. આ બાળકોને બધાને વિજ્ઞાન શીખવાડવાનું છે. આ પાંચ તત્વો શું કામ કરે છે? ભૂમિ, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. એની પાંચ માત્રાઓ કેમ કામ કરે છે? શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ. એની અંદરથી દસ ઇન્દ્રિયો કેમ બને છે? કાન, ત્વચા, આંખ, નાક, જીભ. આ બધી વાતો કરવાની છે. આ જગતનું બંધારણ કેમ થાય છે? આ સૂર્ય કેમ બને છે? આ બધી વસ્તુઓ પરમગુરુએ લખી છે. સ્થાવર લખ્યું છે, જંગમ લખ્યું છે, કીડીનું હૃદય કેમ બને છે ત્યાં સુધી લખ્યું છે. આટલું જ્ઞાન જે છે એને કહેવાય જ્ઞાન સંપ્રદાય. જ્ઞાન સંપ્રદાય ખાલી એવો નથી, પરિક્રમા કેમ કરવી એનું જ્ઞાન સંપ્રદાય. આપણે પરિક્રમા કરી છે તો જ્યારે આપણે ચંદ્રયાન છોડ્યું ને તો પૃથ્વીને ચાર પરિક્રમા કરી અને પછી ચંદ્ર બાજુ ગયું. તો પરિક્રમાનું જ્ઞાન, પરિક્રમાનું વિજ્ઞાન એ ચંદ્રયાનની અંદર આવી ગયું. તમે વિચાર તો કરો, આ જ્ઞાન સંપ્રદાય અને એની જ્યોતિ જગાવવા માટે આ ગ્રંથો એમને પડેલા. એ જ્ઞાનની જ્યોતિ જગાવવા માટે સુખાનંદજીએ એનું ભાષાંતર કર્યું. વિચાર કરવા જેવું છે કે જે સો વર્ષ સુધી પડ્યું રહ્યું એને આ જ્ઞાન દેખાડવા માટે એને કર્યું.
આવા સુખાનંદજીની આજના દિવસથી આપણે ઉજવણી શરૂ કરવાના છે. એને કેટલું કષ્ટ પડેલું એ સમયમાં, કેટલા એનો વિરોધ કરેલો. આ તો ઉમરા મંદિરે એને વિષ્ણુદાસજી મહારાજ અને શાંતિદાસજી મહારાજે એને અહીંયા રાખ્યા અને પગલી મંદિરની અંદર એની વ્યવસ્થા કરી. મને જીવા જીવાભાઈ કહેતા હતા કે શાંતિદાસજી એના કપડાં ધોઈ દેતા, કે એનું ધોતિયું ધોઈ દેતા, કે ત્યાં સુધી એની સેવા કરી. પૈસાની કોઈ સગવડતા નહોતી. વ્યારાના બારડોલીના ગંગાબા કરીને બારડોલી નતા, એની ત્યાં એને કાશીની અંદર ભણવા જવા માટે એને પૈસા આપ્યા અને એની સગવડતા કરી દીધી. વ્યારાના જે હતા પ્રાણજીવનદાસ, એની પાછા એને મદદ કરી, પોતાની સંપૂર્ણ મિલકત આપી દીધી કે આવું જ્ઞાનનો પ્રચાર તમારે કરવો છે તો એના માટે મારી બધી મિલકત તમને સમર્પણ છે. એવા એ વ્યક્તિ હતા અને એની આપ્યું એવો જ્ઞાન સંપ્રદાય એના કારણે આગળ વધી રહ્યો છે. અને હવે આપણે જ્ઞાન સંપ્રદાય છે એનું નામ નથી ખાલી વાંચવાનું, એ જ્ઞાન સાચું છે એને દેખાડવાનું છે, એને સાબિત કરવાનું છે, નવી પેઢીને નવું વિજ્ઞાન આપવાનું છે આ દુનિયામાં. આ આપણું કામ છે અને આ દેશ દુનિયાને નવી દિશા બતાવવાનો છે. અને એના માટેના બધા ગ્રંથો આપણે આગળ તૈયાર થયા છે. એક એક સિદ્ધાંત લઈ લો તમે, વિશ્વ બ્રહ્મ વિધ્વંસ નિધિનો ગ્રંથનો સિદ્ધાંત, એ ગ્રંથ એમનેમ પડ્યો હતો. છેલ્લે સુખાનંદજીએ એક વિશ્વ બ્રહ્મ વિધ્વંસ નિધિ ગ્રંથનું પણ ભાષાંતર કર્યું. છપ્પન સિદ્ધાંત છે એની અંદર, દરેક સિદ્ધાંતની અંદર ગૂઢમાં ગૂઢ તત્વ છે. અગાધ ગતિની અંદર ચોરાસી અંગ છે. એ અંગની અંદર પણ એક એક વસ્તુ બતાવી છે કે હું ત્યાંથી નીકળો ત્યારે મારે કેવા કપડાં પહેરવા પડ્યા. તો એ કે હું જ્યારે કેવલધામથી નીકળ્યો અને નિરંજન ધામની અંદર આવ્યો ત્યારે જ્યોતિર્મય સ્વરૂપ લીધું, અને ત્યાંથી પછી શક્તિધામમાં આવ્યો ત્યારે શક્તિના તત્વનું સ્વરૂપ લીધું, અને ત્યાંથી પછી ત્રણ ગુણમાં આવ્યો ત્યારે મેં છે એ સ્થૂળ દેહને ધારણ કરવાના ગુણનું તત્વનું શરીર લીધું. આજે આપણે પાણીમાં જવું હોય તો એના કપડાં પહેરવા પડે છે, સ્પેસમાં જવું હોય તો સ્પેસની અંદર રહેવું હોય તો એના કપડાં પહેરવા પડે છે. તો પરમગુરુ કહે છે કે વેશો બદલવા પડશે તમારે. કપડાઓ બદલીને એક જગ્યાએ રહેવું હોય તો અહીંયા રહેવું હોય તો ઉનાળો હોય તો આપણે આછા કપડાં પહેરીએ, કોટનના પહેરીએ તો ચાલે, પણ એ જ હિમાલયની અંદર જાય માઇનસ દસ ટેમ્પરેચર હોય તો આ કપડાં ન ચાલે ત્યાં. એમ પરમગુરુ કહે છે કે જે જે ધામમાંથી હું આવ્યો એ ધામમાં જેવા જરૂર હતી એવા શરીરોના કપડાં મેં પહેર્યા. આપણે અંશોએ આ બધા કપડાં પહેરેલા છે, શરીર રૂપી કપડાં છે આપણા. આ શરીરના કપડાં બદલતા પણ આપને આવડવું જોઈએ. એવું જ્ઞાન દેવા માટે જ્ઞાન સંપ્રદાયની અંદર પરમગુરુ લઈને આવ્યા. એની જ્યોત આગળ જગાવી અને એ આગળ જગાવીને આગળ પરમગુરુ છે એ કેવલના વેતા છે, અને પરમગુરુના વેતા એટલે સુખાનંદજી મહારાજ. કેવલના વેતાના વેતા સુખાનંદજી મહારાજ, એનું એને બિરુદ મળ્યું. એના હાથમાં કેવલ કેવલ પ્રકાશ નામનો જે ગ્રંથ છે એ પહેલો ગ્રંથ એની ગુજરાતીમાં કર્યો. જે રીતે આપને વાત કરવામાં આવી, હેમાંશુભાઈએ કીધું કે પછી કોઈ કીધું કે જે રીત જે રીતે સુખાનંદજી છે એ ઉત્તર ઉત્તર ભારતમાં ફરતા હતા, તો એના હાથમાં નાનો એવો ગુટકો હતો અને એ ગુટકાની અંદર હસ્તલિખિત બધી ચોપાઈઓ હતી. આ ચોપાઈઓ એ વાંચી અને ગદગદ થઈ જતા, એનું સ્મરણ કરતા, એનું મનન કરતા કે આ જ્ઞાન કોને સમજાશે એમ કરીને રોતા. અને આ જ્ઞાનનો મારે પ્રકાશ કરવો છે એની ઈચ્છા હતી કે મારે છે આનું હિન્દી કરવું છે. બધા ગ્રંથનું ગુજરાતી થઈ ગયું, પણ ઓગણીસો ને અડતાલીસની અંદર એવો સમય આવ્યો અને એને એનું શરીર છોડવું પડ્યું અને કેવલધામ ગયા. એ જ ઉદ્દેશથી આજે જીવણભાઈ કહે છે કે આ હું જ્યાં સુધી જીવું ને ત્યાં સુધીમાં હિન્દી બધા ગ્રંથો કરીને જવું છે. એની બે ગ્રંથો હિન્દીની અંદર કરી લીધા છે અને ત્રીજું શરૂ કરી દીધું છે. તો આવો સંકલ્પ કર્યો છે કે સુખાનંદજીના પગલે પગલે ચાલવાનું, અને આ હક છે એ સુખાનંદજી આ ઉમરા મંદિરને આપીને ગયા કે હવે પછીના પ્રકાશનનો અર્થ હું હક છે એ ઉમરા મંદિરને આપું છું. આવા સુખાનંદજીએ જે કામ આગળ ધપાવ્યું એ આ જે ટ્રસ્ટ છે એ એને આગળ ધપાવેલું છે. હજી હમણાં હજાર પુસ્તકો છપાણા, આગળ છપાશે, ધીરે ધીરે છાપકામ થઈ રહ્યું છે. બધા સુધી આ જ્ઞાન પોગે અને વિજ્ઞાન રૂપે પહોંચે એનું માટે અત્યારે આપણે આ ઉત્સવ ઉજવવાના છીએ. ત્રણ મહિના સુધી આપણે આ જ્ઞાન વિજ્ઞાનની વાતો કરવાના છીએ. સુખાનંદજી મહારાજના જ્યોતની આગળ પ્રકાશ કરીને અંધકારને દૂર ભગાવવાના છીએ. એવા કાર્યની અંદર આપણે બધાએ લાગવાનું છે અને આ બધાએ સંપૂર્ણ લાગીશું ત્યારે આપણી આગળની પેઢી લાગશે અને અંશે થવાનું છે. શરીર ઘાટે નથી રહેવાનું. આપણે અંશ છીએ, કેવલના છીએ અને આ આખા જગતની ઉત્પત્તિ કેવલ કરતાએ કરી છે. એ કોણ છે? કરુણા સાગર છે. નાક આપ્યું ને સુગંધ પણ આપી, નાક આપ્યું ને ઓક્સિજન આપ્યો, જીભ આપ્યું ને સ્વાદ આપ્યા, કાન આપ્યું ને સંગીત આપ્યું, પક્ષીઓને બોલવાનું સંગીત આપ્યું, ખળખળ વહેતી નદીઓનું સંગીત આપ્યું, હવાની લહેરીનું સંગીત આપ્યું, ત્વચા આપીને ઠંડી ગરમી પારખવાની એની એનું વાતાવરણ બનાવ્યું, આ પગ આપ્યાને ધરતી આપી હાલવા માટે, હાથ આપ્યાને વસ્તુ આપી પકડવા માટે, આટલું બધું આપને મફત આપ્યું. એવા આપણા કરુણા સાગર જેની પરમ કરુણા કરી છે. અને અન્ન જીભ બનાવી, મુખ બનાવ્યું, અન્ન આપ્યું હોત તો મુખ આપ્યું ને વાણી આપી, વાણી ક્યાંથી નીકળે છે? તો આ બધું આપના આપનાર કોણ છે? એ બ્રહ્માને આપ્યું, વિષ્ણુને આપ્યું, શંકરને આપ્યું, આદિશક્તિને આપ્યું, નિરંજનને આપ્યું, દેવોને આપ્યું, કિન્નરોને આપ્યું, ગંધર્વોને આપ્યું, મનુષ્યને આપ્યું, પશુને આપ્યું, પક્ષીને આપ્યું. આ જીવન જીવવા માટે વનસ્પતિને પણ જીવન આપ્યું. એક અંકુરની અંદર આ બધું ભરીને આપણે બધું આપ્યું. આપણા શુક્રાણુમાં આખા આપણે મૂકી દીધા. આ આખી પૃથ્વીનું એક અંકુર બનાવ્યું, આખા બ્રહ્માંડનું એક અંકુર બનાવ્યું ને અંકુરમાંથી એટલું બધું વિશાળ જગત બનાવ્યું. એવા કરુણા સાગર અને કરુણા સાગરની જ્ઞાન, એ જ્ઞાન સંપ્રદાય, એ કાયમ પંથ, એ જ્ઞાન લઈને જે પરમગુરુ આવ્યા એ પરમગુરુનું જ્ઞાન છે એ આગળ ધપાવી રાખ્યું એ સુખાનંદજી મહારાજ, અને અત્યારે આપણું ટ્રસ્ટ જીવણભાઈ ને વગેરે એ જ્ઞાનને આગળ ધપાવી રહ્યા છે. અને એમાં આપણે બધાએ આગળ એને મદદ કરવાની છે અને આગળ ચાલવાનું છે કે અમે તમારી સાથે છીએ અને આ જ્ઞાનનો મોટા મોટો પ્રચાર કરો અને સાધુ સંતોના આશીર્વાદ લઈ અને સાધુ સંતોને સાથે રાખી અને આ બધા જ કાર્યક્રમો કરવાના. ઘરે ઘરે આ જ્ઞાન પહોંચવું જોઈએ. આ જ્ઞાનથી આખી દુનિયા નવી બનવાની છે હવે, અને એની તૈયારી થઈ રહી છે. હું આમ ત્યાં અમેરિકા હતો તો રોબોટ હોય નાના નાના, અને જે ડિલિવરી કરવા જવાની હોય, કોઈ વસ્તુ દેવા જવાની હોય તો રોડ ઉપર રોબોટ જતા હોય, એ વસ્તુ હાથમાં લઈને જાય, જેના ઘરે દેવાની હોય ત્યાં લઈ જાય. ડ્રોન ઉપરથી જતા હોય એ વસ્તુ આપવા જાય. આજે હવે કોઈ ઘરે જવાનું એટલી સગવડતાઓ વધતી જવાની છે ધીરે ધીરે. મનુષ્ય નવરો થશે તો શું કરશે? તો એની વ્યવસ્થા કરી નાખી છે પરમ ગુરુએ કે આ જ્ઞાન એવું છે કે તને કોઈ ખાલી જગ્યા જ નહીં મળે. એટલું બધું આકાશમાં ઉડવાનું જ્ઞાન છે, આ બ્રહ્માંડમાં ઉડવાનું જ્ઞાન છે, અને ત્યાં સુધી પહોંચાડવા માટે અત્યારથી શરૂઆત થઈ ગઈ. જે કાર નીચે હાલતી હતી, આજે આજે સંશોધન કર્યું ચાઇનાએ છે એ સાતસો કિલોમીટર પર કલાક ટ્રેન ચાલે એવી ટ્રેન બનાવી. હવે સાતસો કિલોમીટર ચાલુ એટલે એક કલાકનું આપને ખબર નથી એક સો વર્ષ પહેલા કે આટલું સ્પીડથી ચાલી શકાય. ગાડાઓ હતા, ઘોડાઓ હતા, એની ઉપર બેઠા, ઘોડા ગાડીઓ હતી એના ઉપર બેઠતા. આપણે આગળ સાધનો નહોતા, આજ બધા યંત્રો આવી ગયા છે. આ બધું જ્ઞાન ક્યાંથી આવ્યું? પરમ ગુરુ જ્ઞાને તો આ જાણ મૂકતા ગયા છે, જ્ઞાન મૂકતા ગયા છે, એનો ફેલાવો થયો છે. એ રીતે આ ચકવે થઈ રહ્યું છે. આજે જ્ઞાન ચકવે કરવાનું નથી, થઈ જ રહ્યું છે. એમાં આપણો સાથ આપવાનો જ. પરમ ગુરુ તો ખાલી સંકલ્પ કરે ત્યાં બધું થઈ જાય છે. તો આપણે એના છીએ એવા ભાવથી આપણે એના શરણમાં રહેવાનું છે. આજના દિવસે મેં તમને જ્ઞાન સંપ્રદાય કયો છે એની હકીકત વાત મને સમજાતી હતી એ તમારી આગળ મૂકી છે. શ્રીમદ કરુણા સાગર ભગવાન કી જય. સત કેવલ સાહેબ.